New Holland બત્રીસ ત્રીસ, બે હજાર છ મોડલ, એક લાખ એંસી હજાર કિંમત, ભાવ ફેર થઈ જાય. Side gear, oil brake, double clutch. આગળના ટાયર નવા, પાછળના ડટ્ટા, તેરના ટાયર, બેતાલીસ હોર્સ પાવર, કંપની કલરમાં, કલર કરેલો નથી. એન્જિન બેન્જિનમાં ક્યાંય કલર નથી. પંખા સારા છે, કંપનીના ભેગા આવેલા. આ નંબર. હાઇડ્રોલિક અધર કરો. બિહાર. હાઇડ્રોલિક એક નંબર. ફટ શાફ્ટિંગ. કપાસમાં ઊંચું કરવું હોય તો ઊંચું થઈ શકે. એન્જિન ઓઇલ નવું, વરાળ બરાળ આવતી નથી, વરાળ નથી આવતી ક્યાંય. કોઈ વસ્તુ કાંઈ નહીં, ફૂલ જવાબદારી, એન્જિનની જવાબદારી ફૂલે ફૂલ તમતારે. હાઇડ્રોલિક, એન્જિન બધું કમ્પ્લીટ છે. અત્યારે ચાલુ. કંપનીનું લીવર બાંધેલું. ફાયરિંગ બહુ મસ્ત છે. મહિન્દ્રા બસો પંચાણું, વન ઓનર, કંપની પીસ આખે આખું જોરદાર. Power steering, side gear, oil brake, double clutch, heavy lift, company આખે આખું ફિટિંગમાં, કંપની ફિટિંગ, કંપની કલર, ક્યાંય હળો નહીં, એકદમ ચોખ્ખું. ટાયર બાયર બધું ઓકે. એમ કે મોડલ, બેટરી સેલ્ફ સ્ટાર્ટ, ટાયર તેરના, કટરમાં હાલશે તમારે ટ્રેક્ટર. કટરમાં હાલે, સાડા છના ઓટોવેટરમાં, બેંગની હળમાં. આખા ટ્રેક્ટરમાં ક્યાંય નિતારો નહીં, પંખામાં ક્યાંય લાપી હળે હળો બળો કાંઈ નહીં, ચોખ્ખા એકદમ. આ નંબર છે બે હજાર દસ અગિયારનું. ઓટોમેટિક હુક, કંપનીની ટોપલીન, કંપનીનો પાટો ભેગો. સાચવેલું ટ્રેક્ટર છે, ખેડૂનું છે, સુખી માણસ છે. સુખી માણસનું ટ્રેક્ટર હોય ને એ સાચવેલું હોય એનું. બધા ઓઇલ નવા.
છત્રી, છાયો બધું ઓકે. નવી ઉપર છત્રી નવી છે, એટલી કલાક સાફ છે. એન્જિનની ફૂલ જવાબદારી, ગમે એમ હાંકી લેવાની છૂટે. સેજે ઓઇલ નવું, પાઇનોરે વરાળ નહીં, ગેસ નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં. છાંટો છાંટો નથી ઉડાડતું, નોર્મલ ગેસ નહીં. હાઇડ્રોલિક એક નંબર. મહિન્દ્રામાં હાઇડ્રોલિક તો સારું આવે. ચાર હજાર સાતસો ને ઓગણએંસી હાલેલું છે. ટોપ ટ્રેક્ટર છે, હજી એટલું બધું હાલેલું નથી, ચોખ્ખું ટ્રેક્ટર. પાવર સ્ટેરિંગ ઓકે કામ કરે, મસ્ત પાવર સ્ટેરિંગ.